તે ધર્મથી ટુકડા સૌથી મોટું અન્નદાન છે. તમારા ઓગણે આવેલી ગાય કુંવાસી ભોણે જ કોદાળો નેહાકો નાસીને પાછી નહીં જાય તો હરેશ કોદાળો વધો નહીં આવે. ભાઈ નગર શેઠ ગોમ જતા રહ્યા ને એક જ છોકરો પૈસે ટકે પંચવાળો ખૂબ સુખી. પછી એની મા રોવા મોડી કે મારી રોવે છે કે તારો બાપો જતો રહ્યો ને હવે અમને આમ સો વર્ષ તને પોખશે. તો કે મારી શું કરવું, તને હુજાઈ કરી. ઓને સાહેબી મેલ દીધી, ચાર રસ્તા હતા અહીંયા પોણીની પરબ કરી લલિતભાઈ. આવનારાને પોણી પાવે, જાનારાને પોણી પાવે. રોજ બધા પોણી પીવે પણ બે વ્યક્તિ રોજ પોણી પીવા આવે, મહેશભાઈ રોજ જાય. પેલા એક દાડ પીધું કીધું કે બધાએ તો કોક દાડ આવે પણ તમે રોજ આવો કોણ છો? કે નહીં કેવું. કે કેમ? કે તારો ઓભળો, અમે ભગવાનના યમરાજના દૂત છો, માણસના જીવ લેવા જશે ને જીવ લેવા આવશે. તો કે ભાઈ સાહેબ મારું મોત છે ચારસો નાખો. કે નાના કહેવાય, કાલે કે છે. ભગવાન પાસે જઈને કીધું ભગવાન એક છોકરો રોજ પાણી પાવે છે ને એનું મોત ચારે છે. ભગવાને કીધું કે આવી રીતે આવી રીતે એનું મોત છે. બીજા દાડે આયા, હોભળજો લેખમાં મેઘ ચો મરાય સારી. દિલીપભાઈ તે આયન શૈલેષભાઈ બે ઉતર્યા, એમાં એક જણો રોવા માંડ્યો કે ભયા મરવાનું મારે છે ને તું રોવાય છે? કે તાર તું જ્યાર પૈણીને પહેલી રાતે તારી ઘેરથી મળવા જાય, તું હાથમાં માળીએ સીડીએ ચડતો હોય ને એ દાડે મારે હાથ બહેણીને તને કડવાનું છે. તારું પોણી પીધું છે, રોવું ના તો શું કરું? અરે શું કેમ રોવે છે? તમે તો તમારું ધર્મ કરો, હું મારું કામ કરું. હેશ કોને તાત્કાલિક ઘેર જો માન કીધું કે ઘડીએ વીડિયો વિવાન ઘડીએ લગન. આપણને ખબર પડી જાય કે આપણું મોત છે. પૈણ ના પાડી દે, પૈણવું જ નહીં, પૈણા તાર હાથ પડે ભાઈ. પણ પેલા ઘડીએ વિવાન ઘડીએ લગન લીધા. હાથમાં મોલે પૈણીને આવ્યો એટલે એના ઘેરથી ઉપર બેઠી સાત આઠ વાગ્યા નાર્યો સડતો સડતો પોસમાં મળે પહોંચ્યો અને યમરાજ હાફ પડીને શૈલેષભાઈ આડા આવ્યા. વળી મોણાનું સ્વરૂપ લઈને કીધું કે ભાઈ તારું પોણી ખૂબ પીધું છે, તે ખૂબ આવકારો આલ્યો, તે ઘડીક બે પોસ મોઢો વાતો કરી, તને એવો ડંખ મારીશ ને તને તડપવા નહીં દઉં. તે ઘડીક વાતો કરી. હવે ભાઈ આ બે જણા વચ્ચે વાત થતી હતી ને પેલી એના ઘેરથી ઓભળી ગઈ. ઓહ પહેલા જ દાડે રંડાપો ઘરે રૂમમાં રૂમમાં જી તો બત્રી ભાતના ભોજન હતો. અરે અરે આ ભોજન કરવા શું ખવડાવું કને? એવાકમાં ગરીબના સાપરું હતું બાજુમાં, અને ગરીબની બહેને ડિલિવરીથી બાળક ધાવણું થયું. આન ભાઈ બોઘા પાડવા મોડીને એના ઘેરથી કહેવા મોડી ચાર દાડાથી ખાધું નહીં, કોક ખાવાનું લાય બાપા. પેલો કે અડધી રાતે શૈલેષ ખાવાનું ચોરી લાવું કે શેરીએ ફર ભીખમાં જ પણ મારું ઓતેડું થાય. અરે શેરીએ શેરીએ લલિત એમ કહેવા માંડ્યો કે કોઈ ખાવાનું આલો, કોઈ ખાવાનું આલો. આ ભાઈ ઓપડીજી કે વાહ શું છે કે ખાવાનું કે લોબો કઈ શેડો કોને હાથમાં મોરથી બત્રી ભાતનો ભોજન આપી દીધો. જઈ અને પેલી ભાઈએ ચાર કોળિયા કાધા અને બોલી, એ મારા નાથ, મારું અડધી રાતે જેનું પેટ જેને પેટ ઠાર્યું છે એનો સોટલો સુલો તું અમર રાખજે મારા નાથ. હું સંતોની કોટી એવું બોલું છું. તે પેલો યમરાજ પછી હત્તર ડંખ મારા પર મરતો નહીં. યમરાજ એ જો અને કહેવા માંડ્યો બાપા શું ભૂલ થઈ ગઈ કે ના, કોના ઘેરથી કોક અન્નદાન કરી નાખ્યું છે, ગરીબનું અતેડું ઠાર્યું છે, એના હો વરો લખાઈ ગયો છે. તે બે હાથ જોડીને કહું છું, મળે ન મળે કોઈ નહીં, પણ ગરીબનું અતેડું ઠારજો, કોદાળો ભૂસા રહેવા દો મારું.
હો.